નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં ચંપાષષ્ઠી પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. બોલાઈ માતા મંદિર ખાતેથી ભગવાન ખંડોબાના વિવાહ ઉત્સવનો વરઘોડો નીકળ્યો. સમી સાંજે ખંડોબા મંદિરમાં ભગવાનના લગ્ન માતાજી સાથે રાજવી પરિવારની ઉપસ્થિતિમાં સંપન્ન કરવામાં આવ્યા.
આ ચંપાષષ્ઠીનું મહત્વ દર વર્ષની જેમ ખંડોબા મંદિરેથી 3:30 વાગે ખંડોબા ભગવાન બોલાઈના મંદિરે ગયા વરઘોડામાં. હમણાં બોલાઈથી 5:30 વાગે ત્યાંથી દર વર્ષની જેમ આ વર્ષે બી ચંપાષષ્ઠીનો ઉત્સવ ધૂમધામથી મનાવવામાં આવે છે. ચંપાષષ્ઠીનો ઉત્સવ માર્ગશીર્ષ મહિનાની શરૂઆત થતાં 6 દિવસમાં ચાલુ થાય છે. માર્ગશીર્ષ મહિનાના પહેલા દિવસથી 6 મહિના 6 દિવસનું નવરાત્ર હોય છે. આ નવરાત્રિમાં પાંચમા દિવસે ખંડોબા ભગવાનને પીઢીનો પ્રોગ્રામ જે ગઈકાલે યોજવામાં આવ્યો. આજે ખંડોબાનો વરઘોડો લગન લાગશે ખંડોબાના મંદિરે રાજવી ગાયકવાડ પરિવારના સભ્યોની ઉપસ્થિતિમાં. આ વર્ષે આ વર્ષની પરંપરા દર વર્ષની જેમ લગભગ 200 વર્ષથી આ ચાલી રહી છે. તેમજ અત્યારે આજે આ ભગવાન 5 વાગે બોલાઈ માતાથી ખંડોબા મંદિરે, બોલાઈ માતાથી ખંડોબા મંદિરે વરઘોડામાં નીકળ્યા છે. ત્યાં રાજવી પરિવાર આપણા ગાયકવાડ સાહેબ અને ગાયકવાડ મહારાણી સાહેબની ઉપસ્થિતિમાં ખંડોબાના લગન લાગશે અને સંપૂર્ણ વિધિ સંપૂર્ણ થશે. ખંડોબા દૈવત આપણા મહારાષ્ટ્રના અમારા બધા લગભગ 200થી 150 વર્ષ પહેલાંથી જે પરંપરા છે એ જ પ્રમાણે ચાલી રહી છે. સદાનંદાચા એરપોર્ટ એરપોર્ટ.